હેલો ફ્રેન્ડ્સ, આજનું sargvanusak એકદમ જબરજસ્ત તૈયાર થશે અને એ પણ ઘરના સિમ્પલ મસાલાથી અને એકદમ જલ્દી જલ્દી બની જશે. જો તમે એકવાર બનાવશો તો બીજી વાર જરૂરથી બનાવશો. તો ચલો બનાવીએ. તો તેના માટે મેં અહીંયા 250 ગ્રામ સરગવાની સિંગને સારી રીતે ધોઈ અને કાપી લીધી છે. તેની વચ્ચે મેં કટ મૂકી દીધો છે, જેથી આપણો બધો જ મસાલો આખી સરગવાની સિંગમાં ભળી જાય અને જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે. તમે પણ આ રીતે કટ લગાવી લેજો, તેને આખી કટ કરવાની જરૂર નથી. હવે મેં અડધો બાઉલ તુવેરના દાણા, એક મોટો બટાકો અને એક ટામેટું લીધું છે. તો હવે કઢાઈ ગરમ કરીને તેની અંદર આપણે 3-4 ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે તેલને ઓછું વધારે કરી શકો છો તમારી પસંદ મુજબ. હવે આપણે તેની અંદર રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું નાખી દઈશું. જીરું નાખ્યા પછી કટ કરેલા
ટામેટાં નાખી દઈશું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તેની અંદર આદુ લસણની પેસ્ટ નાખી દઈશું, થોડી અધકચરી. તેને એકદમ પેસ્ટ નથી બનાવવાની. આ શાકમાં આવી જ લસણ આદુની પેસ્ટ સારી લાગે છે. તેને પણ સારી રીતે મિક્સ થવા દઈશું. પછી થોડી હળદર નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ધાણા જીરું પાવડર નાખીશું અને મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે આપણા શાકનો કલર લાલ લાવવા માટે. જો તમારી પાસે કાશ્મીરી લાલ મરચું ના હોય તો તમે તીખું લાલ મરચું પણ નાખી શકો છો તમારા સ્વાદ પ્રમાણે. તેને સારી રીતે મિક્સ કરી ટામેટાં ચડી જાય ત્યાં સુધી તેને સારી રીતે હલાવતા રહીશું. આપણે અહીંયા ટામેટાને એકદમ સારી રીતે કૂક થવા દેવાના છે અને ગ્રેવી થોડી જાડી થાય ત્યાં સુધી તેને કૂક કરીશું. હવે ટામેટાં ચડી ગયા છે તો આપણે તેની અંદર સરગવાની સિંગને નાખી દઈશું. કાપેલા બટાકા અને તુવેરના દાણા પણ નાખીશું. આ બધી વસ્તુ આપણે કાચી જ લીધી છે, બાફેલી નથી. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી બધો મસાલો આપણા શાકભાજીમાં પણ આવી જાય.
સારી રીતે મિક્સ થઈ ગયા પછી આપણે 2 ગ્લાસ પાણી નાખીશું આની અંદર, કેમ કે આપણે બધું જ શાકભાજી કાચું લીધું છે. તુવેરના દાણાને ચડવામાં થોડો ટાઈમ લાગે, એટલે 2 ગ્લાસ પાણી રેડીને તેને મીડિયમ ગેસ પર 10-15 મિનિટ સુધી ચડવા દઈશું. પાણી રેડ્યા પછી સારી રીતે મિક્સ કરી ઢાંકણ લગાવી દઈશું. જ્યાં સુધી આપણું શાક બફાઈ રહ્યું છે ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરીશું, જેને લાસ્ટમાં આપણે શાકમાં નાખીશું. તો તેના માટે મેં એક બાઉલમાં 2 ચમચી બેસન લીધો છે. આ કાચો જ બેસન છે. તેની અંદર પાણી એડ કરી ગાંઠા ના પડે તેવી રીતે આપણે ફેટી લઈશું અને એક સ્મૂધ પેસ્ટ તૈયાર કરી દઈશું, જેને આપણે લાસ્ટમાં શાકમાં એડ કરવાની છીએ, જેથી આપણું શાક દેખાવે ખૂબ જ સુંદર અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. આપણા શાકને વચ્ચે એકવાર હલાવી લેવાનું અને હલાવ્યા પછી પાછું ઢાંકણ લગાવી દેવાનું, જ્યાં સુધી આપણું શાક બધું બફાઈ ના જાય. જ્યારે આપણે પેસ્ટ નાખીએ તેની પહેલાં પેસ્ટને સારી રીતે હલાવી લેવાની. હવે આપણે આપણા શાકને ચેક કરી લઈએ કે ચઢી ગયું છે કે નહીં. તો તેના માટે એક તુવેરનો દાણો સાઈડ પર કાઢી ચમચા વડે દબાવી જોજો, દબાઈ જાય તો ચડી જાય. તો આપણી તુવેર પણ ચડી ગઈ છે. તે જ રીતે સરગવાની સિંગને પણ સાઈડ કરી દબાવી જોશો તો એ દબાઈ જશે, એટલે આપણી સરગવાની સિંગ પણ ચડાઈ ગઈ છે. એવી જ રીતે આપણે બટાકાને પણ ચેક કરી લઈશું તો બટાકો પણ બફાઈ ગયો છે. મતલબ આપણું શાક હવે તૈયાર થઈ ગયું છે, બધું જ શાકભાજી ચડી ગયું છે. તો હવે આપણે તેની અંદર થોડો ગરમ મસાલો નાખી દઈશું. તમે ના નાખો તો પણ ચાલે. પછી જે બેસનની પેસ્ટ તૈયાર કરી છે તેને નાખી દઈશું અને આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું અને ધીમા તાપે તેને થોડું ચડવા દઈશું, જેથી બેસન આપણા શાકની અંદર ભળી જાય અને થોડું શેકાઈ પણ જાય. તો જોઈ શકો છો, બેસન નાખ્યા પછી આપણા શાકનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને દેખાવે એકદમ સુંદર દેખાઈ રહ્યું છે. તો તેની પર મેં થોડા તાજા ધાણા નાખ્યા છે.
અને તેને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી આપણું શાક હવે રેડી થઈ ગયું છે. બહુ જલ્દી જલ્દી આ શાક બની જાય છે અને એકદમ ઓછા મસાલાથી બની જાય છે અને જેને તમે ખાઓ તો મોજ પડી જાય એવું શાક બની જાય છે. તો તમે એકવાર જરૂરથી આ શાક ટ્રાય કરજો. તમે એકવાર બનાવશો તો તમે બીજી વાર ચોક્કસ જ બનાવશો અને તમારા ફેમિલી બધા મેમ્બરને પસંદ આવશે અને બાળકો પણ એકદમ મોજથી ખાશે, નહીં ખાતા હોય એ પણ ખાશે. તો બસ હવે આપણું શાક રેડી થઈ જ ગયું છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. વાવ, દેખાવે એકદમ લાજવાબ શાક દેખાઈ રહ્યું છે ને? તો તમે પણ બનાવો આ શાક. અને જો તમને મારા આ શાકની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારી આ શાકની રેસીપી કેવી લાગે છે અને તમારા ફેમિલી મેમ્બરમાં શેર જરૂર કરજો. આ શાક તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખાવાની બહુ મજા આવશે અને એકદમ ટેસ્ટી શાક લાગશે, બાળકો પણ ખાશે. તો તમે પણ બનાવો sargvanusak અને ખાઓ, મજા માણો. Thank you.